વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશનથી હરણખાના રોડ સુધીના પચાસ મીટર પરના રોડ પરના દબાણોને દૂર કરી રસ્તાને ખુલ્લો કરવામાં આવ્યો હતો. વીએમસીની દબાણ શાખા, જમીન મિલકત શાખા, વાડી, Panigate police staff, fire brigade અને મેડિકલ ટીમે સંયુક્ત ઝુંબેશ હાથ ધરી હતી. નવ મકાનોના બહારના શેડ, માછલી વેચવાના ઓટલા, બે મકાનોની દિવાલો તેમજ બાથરૂમના દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. દબાણ અધિકારી રાજેશ મેકવાણે જણાવ્યું કે આ ઝુંબેશ ટ્રાફિક અને રાહદારીઓની સુવિધા માટે હાથ ધરાઈ છે, જેનાથી રસ્તો ખુલ્લો થશે.
અંદરની સાઈડ તમારો પેલું બી ગમ.
પાણીગેટ પોલીસ સ્ટેશનથી લઈને હરણખાના રોડ, પચાસ ફૂટ રોડમાં આવતા દબાણો જેવા કે સંડાસ બાથરૂમ, શેડ, ઓટલા, ઓરડીની દિવાલ, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. જમીન મિલકત અમલદાર શ્રી ટીપી, તેમનો સ્ટાફ, એન્જિનિયર શ્રી, સર્વેયર શ્રી અને fire department, medical, street light, G E B, વાડી અને પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી પચાસ ફૂટ રસ્તા પૈકીના દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ.